કહ્યું તું ને મેં તને, મારા ઘરથી દૂર રહેજે. કહ્યું તું ને?
Gujarati superstar Hiten Kumar તેની આગામી થ્રિલર ફિલ્મ ચૂપમાં સ્પાઇન ચિલિંગ પરફોર્મન્સ આપવા માટે તૈયાર છે, ત્યારે તમારી સીટ પર રહેવાની તૈયારી રાખવી, કારણ કે મારા હિસાબથી આ ફિલ્મ વશને પણ પાડી દે તેવી બની શકે છે. ફિલ્મનું નવું ટીઝર રિલીઝ થયેલું ટ્રેલર સસ્પેન્સ અને થ્રિલરથી ભરપૂર આકર્ષક સ્ટોરીનું વચન આપે છે, જેને જોવા માટે ઓડિયન્સ વધુ ઉત્સાહિત પણ છે. હિતેને તેમના ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પર ચૂપની દુનિયાનું અનુભવની કરાવતું ઝલક શેર કરતા ટ્રેલર મૂક્યું છે. હિતેન કુમારે તેના ગભરાવી દે તેવા કેપ્શન સાથે ફિલ્મની ટ્રેલર ક્લિપ શેર કરી છે અને તેમાં નીચે લખેલું છે કે નાની મારી આંખ એ તો જોતી કાંક કાંક, આ તો કેવી ગજબ જેવી વાત છે, આ તો લોકોને ડરાવતી, ગભરાવતી, થથરાવતી, જાણે એ માણસ છે કે દાનવ, સત્ય છે કે પછી ભ્રમ. અને આ પોસ્ટ જોઈને આપણે પાકું કહી શકીએ છીએ કે આ ફિલ્મ સસ્પેન્સ અને સસ્પેન્સ અને થ્રિલરની એક ઝલક આપવા માટે સક્ષમ રહેવાની છે. ચૂપ એક સામાન્ય દેવાંત દંપતી વિક્રમ અને વિદ્યાની સપાટીએ નીચે જોવા છુપાયેલી અંધકારમાં રહસ્યની શોધ આપે છે. જેમ જેમ ટ્રેલર આગળ વધે છે તેમ તેમ ઓડિયન્સને ખેંચે છે. રહસ્ય અને સસ્પેન્સથી ભરેલી આ દુનિયામાં જ્યારે દરેક વળાંક અને વળાંકે તેમનું અનુમાન લગાવવા માટે છોડી દે છે કે નીચે શું છે. ચૂપની ફિલ્મ સ્ટાર કાસ્ટની વાત કરીએ તો હિતેન કુમાર, મોરલી પટેલ, આકાશ પંડ્યા, હેમાંગ દવે, વિકી શાહ સહિત ઘણા તેવા કલાકારો છે જે આપણને આ ફિલ્મમાં જોવા મળવાના છે. અને હિના જયકિશન આવા સ્ટાર લાઇનઅપ સાથે ઓડિયન્સની એવા ફિલ્મની અપેક્ષા રાખી શકે છે કે તેમની આખી ફિલ્મ દરમિયાન તેમને કંટાળો નહીં અનુભવી શકે. ફિલ્મ જે બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે તે લાજવાબ છે અને તેમના ઉપર હિતેન કુમારના માણસની ધ્રુજાવી દે તેવા ડાયલોગ પણનો કોઈ પાર નથી. ફિલ્મના ટ્રેલરમાં જે બેકગ્રાઉન્ડ સોંગ ચાલી રહ્યું છે, જો તો તમે હેડફોન લગાવીને તેને સાંભળશો તો તમને ગભરામણનો અનુભવ સો પ્રતિશત થવાનો છે. આ ફિલ્મ આપણને સાત જૂનના રોજ સિનેમામાં જોવા મળી જવાની છે. આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમે મને જરૂર જણાવજો કે આ ફિલ્મનો રિવ્યૂ વીડિયો તમને કેવો લાગ્યો, અને આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમે આ ફિલ્મની ઓફિશિયલ ટ્રેલરની લિંક પણ મળી જશે, જેના ઉપર જઈને તમે ફિલ્મનું ઓફિશિયલ ટ્રેલર પણ જોઈ શકો છો. આપણો આ રિવ્યૂ વીડિયો કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં જણાવવું ભૂલશો નહીં અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી નોટિફિકેશનને ઓલ ઉપર જરૂર સેટ કરો.